ભારત સરકારના વન નેશન વન ચલણ અંતર્ગત બનાસકાંઠામાં મુખ્ય શહેરોમાં નેત્રમ દ્વારા વાહન ચાલકો નિયમોના ભંગ કરે તો તેમને ઈ ચલણ આપવામાં આવે છે. બનાસકાંઠાના લોકોને આવી ભૂલો બદલ 1 લાખ જેટલા ઈ ચલણ આપવામાં આવ્યા છે, જેમાંથી 93,000 લોકોએ ઈ ચલણ ભર્યા છે. પરંતુ મહત્વની બાબત તો અહીં એ છે કે લોકો આ ઈ ચલણમાં ખોટી રીતે દંડાય છે, કારણ કે નગરપાલિકા હોય અથવા તો તંત્ર હોય તેના દ્વારા ક્યાંય પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી નથી અને જેને કારણે લોકોને ગમે ત્યાં વાહન પાર્ક કરવા પડે છે અને ખોટી રીતે તેમને દંડ ભરવાનો વારો આવે છે. જે બાંધકામની મંજૂરીઓ નગરપાલિકાએ આપી છે તે જૂના બાંધકામોમાં તો પાર્કિંગની વ્યવસ્થા નથી, તે નગરપાલિકા પણ કબૂલે છે. ત્યારે હવે નવી મંજૂરીઓ જે આપવામાં આવી છે અને ટાઉન પ્લાનિંગ એક્ટ હેઠળ જો તેનું કામ નહીં થયું હોય તો તેની સામે કાર્યવાહી થશે. આ તો રહી કોમ્પ્લેક્સની વાત, પરંતુ પાલનપુર શહેરમાં જાહેર રોડ પર ક્યાં પાર્કિંગ કરવું અને પાર્કિંગની દિશાઓ ક્યાં નક્કી કરવી તે હજી પણ પાલિકાને ધ્યાને નથી આવ્યું અને જેને કારણે હજારો વાહન ચાલકો ખોટા દંડ ભરી રહ્યા છે.
હું આપ લોકોને જણાવું કે બનાસકાંઠા જિલ્લામાં અલગ અલગ શહેરોમાં અઢળક જેટલા કેમેરાઓ લાગેલા છે, જેમાં ખાસ કરીને જે લોકો ટ્રાફિકના નિયમનું પાલન નથી કરતા તે લોકોને ઈ ચલણથી મેમા ઇસ્યુ કરવામાં આવે છે. ભારત સરકાર દ્વારા જે વન નેશન વન ચલણની જે ડ્રાઈવ આપવામાં આવેલી હતી કે જે કાર્ય સ્ટાર્ટ થયું એ પહેલાં બનાસકાંઠા જિલ્લામાં 1,05,000થી વધારે ઈ ચલણ મેમો ઇસ્યુ થયેલા હતા અને તેટલા પેન્ડિંગ પણ હતા. આ ડ્રાઈવને વારંવાર આપવામાં આવી, જેથી કરીને હાલમાં આ ડ્રાઈવ બાદ આની સંખ્યા ઘટીને માત્ર 7,133 જેટલી જ રહી જાય છે. આવતીકાલે લોક અદાલત છે, એ લોક અદાલતમાં પણ આની અંદરથી ઘણા બધા જે ચલણ છે તેનો નિકાલ કરવામાં આવશે. આમ જેથી કરીને જોવા જઈએ તો બનાસકાંઠા જિલ્લાએ આશરે 92થી 93% જેટલું ચલણના આનો નિકાલ કરી અને ખૂબ જ આગળ પડતું કામ આની અંદર કરવામાં આવેલું છે. બનાસકાંઠા જિલ્લામાં ખાસ કરીને જો આપણે જોવા જઈએ તો જે 1,05,000 જે ચલણ બાકી હતા એ ઘટીને 7,133 ઉપર આવી ગયા છે. તેની અંદર તથા સાથે સાથે તમામ વ્હીકલો ઉપર બાજ નજર રાખવામાં અને આ ઈ ચલણની રિકવરી કરવામાં જેનો સૌથી મોટો સિંહ ફાળો છે તેવી અમારી નેત્રમની ટીમ છે, જે 24/7 બેસે છે. અને આ સિવાય તેમનું જે સુપરવિઝન કરવાનું કામ જે છે એ અમારે વાયરલેસ પીએસઆઈ કેડી રાજપૂત કરે છે. હું એમની કેડી રાજપૂત અને એમની આખી ટીમને ખૂબ સરાહના કરવા માંગીશ કે તેમના દ્વારા જે થઈ અને ખૂબ જ ઉત્તમ કક્ષાની આમાં કામગીરી કરવામાં આવી રહી છે.
પાલનપુર શહેર એટલે આજે એવું ગણાય છે કે ન ધણિયાતું શહેર, કોઈ બોલવાવાળું જ નથી. પ્રજા આપણી ચારે બાજુ લૂંટાઈ રહી છે, એક બાજુ નહીં ચારે બાજુ. અને એમાં પણ બિચારો એક્ટિવા લઈને જતો હોય કે બાઇક લઈને જતો હોય અને એને કોઈ વસ્તુ લેવા જવું અને બાઇક જો ઊભું રાખીને જાય તો ટોઈંગવાળા લઈ જાય. જો એને જ્યારે ટોઈંગવાળો ના આવે તો સીસીટીવી લાગેલા હોય, નેત્રમમાંથી મેમો આવી જાય. અરે કમસે કમ જે દુકાનમાં, જે કોમ્પ્લેક્સમાં જઈ રહ્યો છે એના પાર્કિંગ તો આપો. નગરપાલિકાએ બધા પાર્કિંગ વેચી માર્યા છે, ભોયરાઓ વેચી માર્યા છે, અને હવે એવી આશા રાખે છે કે લોકો પાર્કિંગ રોડ ઉપર ના કરે, કે માથે લઈને ફરે, ચાલતા આવે ગામમાં. આજે પાલનપુર શહેરમાં ગાડી લઈને નીકળવું એટલે એવું લાગે કે અમારે ગામમાં જવું જ નથી. ગાડી એટલે કોઈને તો એમ લાગે કે ગાડી વરદાન છે, પણ અહીંયા પાલનપુરમાં ગાડી એટલે શ્રાપ હોય એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અને પછી જ્યારે પૈસા ઉઘરાવવા માટે પોલીસ નીકળે છે, આ દંડના રકમ જ્યારે ઉઘરાવવા નીકળે એ વખતે પોલીસને પણ ઉપરથી એટલું પ્રેશર હોય છે કે પોલીસ એ વ્યક્તિને ડરાઈને ધમકાઈને એનામાં પૈસા ન હોય તો પણ ભરાવડાવે છે, કારણ કે ઉપરથી પ્રેશર છે. એ માણસ જેને 12,000માં એક એક્ટિવા કે બાઇક લીધું હોય એ 10-10 હજાર રૂપિયા તો દંડ ભરી ચૂક્યો છે. સાહેબ, આ બધું બંધ કરાવો અને પહેલાં પાલનપુરની પ્રજાને તમે એમને પાર્કિંગ આપો, અને પાર્કિંગમાં ન મૂકે તો દંડ છે એનાથી 4 ગણો દંડ કરો, એવી મારી તમને વિનંતી છે.
અત્યારે જોવા જઈએ તો જે સીસીટીવી કેમેરા લગાવ્યા છે શહેરમાં, સીસીટીવી કેમેરાના લીધે ગાડીઓ જ્યાં ત્યાં પાર્કિંગ થતી હોય છે, એના લીધે ઈમેમાં આવતા હોય છે. પરંતુ લોકોની પણ એક સમસ્યા છે કે ગાડીઓ મૂકવા માટે, સાધનો મૂકવા માટે કોઈ જગ્યાઓ નથી. પાલિકા પણ એમાં જવાબદાર એટલી જ છે કે જ્યાં ત્યાં પણ પરમિશન આપી હોય છે બિલ્ડિંગોના, એમાં કોઈ પાર્કિંગની પણ સુવિધા હોતી નથી અને જ્યાં ત્યાં પણ લારી ગલ્લાઓ અને જ્યાં અડીંગા કરીને ઊભા હોય છે, એટલે ટ્રાફિકની સમસ્યા એટલી હોય છે, એટલે જ્યાં ત્યાં કરી અને એમને ગાડીઓ ઊભી રહેતા હોય છે અને એમને મેમા આપવા પડે છે. અત્યારે જોવા જઈએ તો પોલીસ પણ હમણાં સતત ડ્રાઈવ ચલાવી રહી છે, કારણ કે ઈ મેમા એટલા બધા જનરેટ થઈ ગયા છે ને એના મેમા પરત ભરવામાં પણ લોકો નથી ભરતા, કારણ કે લોકો પણ હવે કંટાળી ગયા છે કે વારંવાર મેમા આવવાથી લોકો પણ કંટાળી ગયા છે. અને આ લોકો પાલિકા અને પોલીસ તંત્ર પહેલાં સાધન ઊભું રાખવા માટેની વ્યવસ્થા કરે, ટ્રાફિકની સમસ્યા હલ કરે તો જ આ ઈ મેમા પણ ઓછા થાય એવું છે.
પાર્કિંગની વ્યવસ્થા થશે.
નગરપાલિકા દ્વારા જે હાલ બાંધકામ મંજૂરી જે આપવામાં આવે છે, એ ધારાધોરણ મુજબ પાર્કિંગની વ્યવસ્થાને ધ્યાને રાખીને આપવામાં આવે છે. જે જૂના પાર્કિંગ જે છે, જેમાં આપે રજૂઆત કરી અને એમાં નિયમ મુજબના પાર્કિંગ રાખવામાં નહીં આવેલા હોય, નગરપાલિકાની મંજૂરી વિરુદ્ધના જો કોઈ એવા બાંધકામ થયેલા હશે તો તે અન્વયે નિયમ મુજબની કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવશે.
શું પ્રકારની કાર્યવાહી થશે આવા શોપિંગ સેન્ટરોમાં?
એમાં ટાઉન પ્લાનિંગ એક્ટની જોગવાઈઓ હેઠળ જે કંઈ પ્રોવિઝન છે મંજૂરી વિરુદ્ધના બાંધકામ બાબતના, તે અન્વયે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલાક શોપિંગ સેન્ટરો છે, નીચે ભોંયરામાં પાર્કિંગ છે, પણ નીચે દુકાનો બની ગયેલ છે.
જે તે મેં આપને વાત કરી એમ કે નિયમ વિરુદ્ધના જે જે બાંધકામ થયેલા હશે તે અંતર્ગત ટાઉન પ્લાનિંગ એક્ટની જોગવાઈઓ હેઠળ તપાસ કરી અને કાર્યવાહી કરવામાં.